રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરી લેવાની. એટલે વેબસાઇટ ઓપન કરવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જેવા તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક ઉપર ક્લિક કરશો એટલે કોઈપણ બ્રાઉઝરમાં આ લિંક ઓપન થઈ જશે. એટલે પછી તમારે તમારો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને જેવું સાઇન ઇન ઉપર ક્લિક કર્યું એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો અને કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે અને તમને તમારી બધી જ ડિટેલ જમણી સાઈડમાં જોવા મળી જશે. એટલે હવે તમારે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે One member one EPF account transfer request ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને તમારે યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરું એના પછી સિલેક્ટ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે જૂની જે પણ કંપનીનું પીએફ ટ્રાન્સફર કરવાનું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે હવે આપણે એક કંપની સિલેક્ટ કરી લીધી, એના પછી બીજી કરી અને પછી જ્યારે ત્રીજી આપણે એપ્લાય કરી એટલે ત્રીજી કંપનીનો જે ટ્રાન્સફર ક્લેમ હતો એ રિક્વેસ્ટ ઓલરેડી સબમિટ કરી દીધી હતી આપણે પ્રીવિયસ એકાઉન્ટમાં, એટલા માટે આપણે બે કંપની સિલેક્ટ કરી લીધી અને પછી તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને જેવા નીચેની તરફમાં આવો એના પછી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લઉં એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લીધો. એના પછી આપણે નીચેની તરફમાં જે રિક્વેસ્ટ એપ્લાય કરેલી છે એ જોવા મળી જશે. અને હવે જ્યારે પણ તમે ટ્રાન્સફર રિક્વેસ્ટ એપ્લાય કરશો ત્યારે ડાયરેક્ટ ઈપીએફઓ તરફથી એપ્રુવલ આવી જશે.
અને નીચેની તરફમાં તમને અટેસ્ટેશન not required કરીને જોવા મળી જશે, એટલે કે તમારા જે પણ એમ્પ્લોયર હોય એ અપ્રુવલ નહીં આપે, ઉપરથી ડાયરેક્ટ અપ્રુવલ થઈ જશે. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી લેશે.